રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, આંખું ખુલતી નથી એવી એમ થઈ હોજી ગયું હમણાં, કેમ લોહી લઈ ગયું એવું લાગે. લગ્ન કરી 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 લાડવા ખાઈ ખાઈ ખાઈને ગરું ધુહરા જેવું થઈ ગયું, આંખું હોજી ગયું. અને માણસોને તેડી આવ્યો. 8:30 વાગે અહીંયા ખેતરમાં પહોંચાડી દીધા હતા. જો વલ્લે ટ્રેક્ટર પડ્યું છે અને વાયુવાળા ભાગમાં જ આપણે ત્યાં વાયુવેથી જ ચાલુ કરી દીધી છે ધાણીમાં વાઢ. મોઢવાડિયા ભાઈની કોમેન્ટ હતી કે તમારા ધાણા કાળા કેમ દેખાય છે? ભાઈ અમારે થોડીક ખબર નહીં, આપણે જીરામ કેમ કાર્યો આવે એ ટાઈપના ફૂલ બૈરા છે, કાળા થઈ ગયા એટલે વધારે કાળા દેખાય. હવે કાળા નથી પણ થોડોક ફૂલ બૈરા ને એના લીધે થોડીક અસર વધારે છે. હાલો હવે વધારે વિડીયો શૂટ કરવા કરતાં છે ને એડિટિંગ કરવાનો ટાઈમ નથી મળતો, એટલે હમણાં અખડ અખડ આપણું હાલે છે. હાલો જાય વાઢવા, હવે ધીરે ધીરે કંઈક કરીએ ઓછું. જો માણસો લાગી ગયા છે બધા દેખાતા અહીંથી 14 માણસો છે ને, આપણે અહીંથી કરી દઈએ. ચાલો મોઢવાડિયા ભાઈ, ફૂલ બૈરા ને એટલે કાળું દેખાય છે, દાણા તો લીલા છે પણ જો આ બધું કરકાઈ ગયું. હવે કાળિયો કેમ આવ્યો એ રીતના ફૂલ બારી ગયા છે, એના લીધે એવું દેખાય છે. અને આ આપણે ઝીણી ધાણી છે. હાલો જી થાય ધીરે ધીરે કરી નાખીએ ઓછું કંઈક. તાંબા પિત્તરના બેડા લઈને આવે ભાઈ, ખાલી નામ છે બાકી તો
બોલાય નથી.
બોલતા ખરી ના. શું બોલે?
આપણે તો આ એ તો વાત ને એટલે હવે એનો જમાનો આવ્યો ને.
હા ભાઈ, બપોર થઈ ગયા છે ને 1:05 થઈ બપોર એટલે, ને આપણે બે વાઢડી જેવું વઢાણું છે, લાંબેરી બે વાઢડીનો હિસાબ કરીને તો અટાણે બે વાઢડી લેવાની. ટોટલ ઝીણી ધાણી છે, 9 વાયરે વાવેલી છે એટલે હિમર છે, એટલે વાર લાગશે.
ઘાટી બહુ છે ધાણી.
બાકી તડકા પડે છે બહુ એટલે થોડુંક એમ હાર્ડ પડે છે. હાલો હાથ પગ ધોઈને ખાઈ લઈ. બળધું જ પાવા પડશે, બાપુ હાજર છે નહીં, નકર તો પાણી પાઈ લઈએ બાપુ, ખાલી નાખવાનું જ રહીએ અમારે. તડકા બહુ પડે છે ને તો બળદ તો ઓછું જ પાણી પીએ છે, હજી બહુ પાણી નથી પીતા. હાલો હવે બળદું હામાણા દેખાણા એટલે યાદ આવ્યું, બાકી અટાણે હાલત એવી છે ને કે ખાવાની હુંયા છે નહીં આપણે જરાય. અને જો આ બધા ધાણા પાકી પૂરું થઈ ગયું છે. હા હજી કંઈ વાંધો નથી પણ પાકી બહુ ગયા છે. હવે એક ધારા 3-4 દી દાંતણા હાલે ને ત્યાં આનો શેડો આવે. અને ઘઉંનો પોક બનાવવાનું કમલેશભાઈ આપણે કીધું પણ ટાઈમ જ ના મળ્યો, એટલે ટાઈમ જ ના મળ્યો કોઈ રીતે. હાલો છતાંય કંઈ ટ્રાય કરશું તો બતાવશું. ઘઉં લગભગ અડધા જાજા આમ પાકી ગયા છે, હજી ઉપીએ ખરા કદાચ, પણ કેટલોક ટાઈમ ઊભે એ જોવાનું છે. હાલો હમણાં એક ધારા લગ્નમાં હતા ને ટાઈમ જ નથી મળ્યો. હાલો કોમેન્ટોના કોઈના જવાબ નથી દેવાતા તો માફ કરજો, અને વિડીયો એડિટ કરવાનો ટાઈમ મળીએ ને ત્યાં જ આ વિડીયો આવીએ, કંઈ નક્કી નહીં. આજે 22 તારીખ છે. હાલો બળદુન બાંધ દઉં, નાખી દઉં, પછી આપણે પેટમાં નાખીએ કંઈક પેટ પૂજા કરી.
ભાઈ હાલો હાંજ પડી ગઈ છે ને કંઈક 7થી 8 વીઘા જેવા ધાણા વઢાણા હે. 8 વીઘાના તો વઢાઈ ગયા, 18 માણસ હતા, 14 મજૂર હતા, 4 જણા કન્ટિન્યુ ઘરના. હવે પડી ગઈ હાંજ, મજૂર તો વહેલા વયા ગયા હતી. પછી અમે એક એક ક્યારો લીધો છે ને હજી 4 વીઘાના આમાં હે, 4 4.5 વીઘા જેવા. અને હવે જાવું હે દૂધ દેવા. આમ તો જો કે બધે મૂકી જ દીધું હે, જો બધા હાલતા થઈ ગયા આપણી પાછળ. હાલો નાહી ધોઈને પછી જાય, થોડું મોડું થઈ જાય. હાલો તો હજી કાલ ભર નથી કરવા, પરમ દિવસથી ભેજું મારી. કાલ તો હજી દાંતેણામાં ખેંચવાની હે. હજી આપણે 8-10 વીઘા જેવી ખડખડ હે ને અહીંયા કંઈક 4 4.5 વીઘા જેવા હે એટલા છે. હવે જોઈએ કાલે કેટલાક રીએ ને કેટલાક વઢાય. ને માણસો એ કાલ કદાચ ઘટવા હે તો ઘટીએ. મેં તો કીધું વધે તો વધારજો, પણ બીજા ભાઈને ત્યાંથી આવે ને 4 જણા, એનું નક્કી નથી આપણે ત્યાં આવવાનું. એટલે હવે જોઈ, બાકી મૂડ નથી જરાય. અને કદાચ વિડીયો આગળ પાછળ થાય તો માફ કરજો, કેમ કે સાંજે એડિટિંગ થાય એવું પોઝિશન નથી લાગતું. હવે અહીંથી ભાગી, ગાડી હે, પાણી લઈને આવ્યો તો કાનો તે ગાડી મારા આગળ હે, ગાડી લેતો જાઉં અને દૂધ ભરી આવું. તે પછી હવે જો એડિટિંગ થાય તો વિડીયો આવીએ. આજે હે 22 તારીખ, જોઈએ હવે. હાલો રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ભાઈ. હાલો 23 તારીખે બીજા દિવસે તમારું સ્વાગત છે. સાંજે જરાય અડપ હતી નહીં ભાઈ. અને અમારે રાજુભાઈ દૂધ ભરીને લાગી ગયા છે ધાણા વાઢવામાં. રાજુભાઈને રામ રામ.
હા, રામ રામ ફોટા.
કેમ હે ભાઈ, મજા ને?
મજા હે ભાઈ. હા,
મોજમાં જ રહેવાનું. હાલત આવી છે, ગરા ધોહરા જેવા થઈ ગયા નહીં રાજભાઈ?
થઈ જ જાય ને, આમાં ખ્યાલ એવો હોય ને.
હા, ખ્યાલ એટલે જો અટાણે જે ચોખાઈ દેખાય ને આગળ ઘડીક વારમાં કાજલ અંજાઈ જાય ને એવું થઈ જાય કા આખા મોઢામાં ને આંખમાં.
હા,
એટલે કાંઈ છે ભાઈ ને આપણે જો કાલે એટલું વાઢ્યું હતું, આમ તો જો કે આગળ તમે વિડીયમ જોયું જ છે, 7થી 8 વીઘા જેવું વઢાણું હે ને 4 4.5 વીઘા હજી અહીંયા ઊભું છે વાયુવાળા ભાગની ધાણીમાં. 8 વાગ્યા હે, મજૂર ત્યાં 8:30 8:45 આવીએ. કાલ એને જ ટ્રેક્ટર દઈ દીધું હતું, એ લઈ ગયા ને પાછા લઈ આવીએ. એટલે આપણે કંઈ વહેલો ધક્કો નહીં, હું હજી પૂગ્યો જ છું અને અટાણમાં માથું દુખે છે હજી. હવે હું હાલત થાય દિવસના જોવાય છે. ગોળીઓનો પાવર રાખવો જોઈએ, મારે મંગાવવી હતી પણ ભૂલાઈ ગઈ.
એવું હતું.
તો ભાઈ ફરજિયાત પીવી જ પડે અને 2-3 દિન કાંઈ છે ત્યાં સુધી પી લે, શું ફેર પડે, કાયમ અમે પીવી નથી પડતી.
હા
જોઈ લે વીરા કાકાને કલંજીમાં એ વાં તાણ પડી ગઈ, જો ટપકી પડી ગઈ.
હા, કુંડળ.
કાકાને કલંજી છે ને આ બે વાઢડી બહુ હરખી છે, બે વાઢડી પાતાઈને 2 થી 3 દી થાય છે અને પારી થોડીક આછી છે, જમીન હરખી વધારે છે ને કલંજીના પાંદ હાવ નીચે ડૂચો હોય એટલે પાણી હરખું પીતું નથી, પારીયું ફૂટી જાય છે. તે જો બે પારીયું કદાચ વચમાં રહી ગયું કુંડાયડું, તે ફૂલ મૂકી દીધા હે. અને આ 5 ક્યારે રજૂ તો ઓલે તાણનું નતો કેતો, એમાંય મેં વીરા કાકાને કીધું તે પછી વીરો કાકો તરત પાવા આવ્યો, પણ તોય જો એની હાલત કેવી થઈ ગઈ, નથી અલગ. હા પાઈ લીધું, કાલ નતું દેખાતું, અટાણમાં બહુ દેખાય છે જો.
હા, જો આ વાત થઈ ગયું.
હા આ પરફેક્શન એમાં જોઈએ, શેડો નથી પૂરી ગયો જો ઓલો વચમાં ક્યારે પાણીની તાણ આવે એટલે પૂરું કલંજીને.
હા,
હવે તો બહુ ફૂલથી ગરકાબ છે.
ઓલા ધાણા જો ને કરકાઈ ગયો.
એ તો મેં કીધી વીરા કાકાને કીધું ને તમે પાણી પાહો ને એટલે ધાણા ગયા, હાવ ઘેરો કાળો થઈ ગયો, નકર બહુ પાહતરો હે.
હા.
હજી તો આમ નામે ફૂલને ચડ્યો તો તાતા બરી ગયા ફૂલ બધા. અટાણમાં ગીત વાગતું તો સુરત શહેરનું સોનું મંગાવો ને અમદાવાદી મોતી રે સાહેબા. <laughs> કોકની જાન જાતી હે ને ભાઈ. અવાર તો બહુ ધબધબાટ્યું લગ્નની બોલાવી ને ઘણા બધા કોમેન્ટ કરી કે લગ્ન બહુ કર્યા, લાડવા વહીમાં નથી લાગ્યા ને ઉષાબેનની એવી કોમેન્ટ હતી. તો ના, એ લાડવા વહીમાં નથી લાગ્યા, પણ વહીમો લાગે અમને આ ધાણાનો ખ્યાલ. કઈ વાંધો નહીં, કેટલા દી વહીમો લાગે. વધારે લાંબો વિડીયો અટાણમાં નથી બનાવવો, ધીરે ધીરે એક પછી એક આવતા જાહે, મજૂરીની રીતે વૈયા આવશે ટ્રેક્ટર લઈને અમે લાગી જાય. હવે આજે હાંજે લાંબુ નહીં રહીએ, 4-5 વીઘા જેવું વાઢવાનું રહીએ તો ભલે. આજે હજી આપણે ધાણીના ભર નથી બનાવવા, કેમ કે આમાં પાંદ વધારે છે એટલે બટાવાની બીક લાગે ને. ઉમાં આપણે જે શરૂઆત કરી ને આગતરા ધાણા વાઢી લીધા, એના ભર બનાવ્યા ને એમાં મેં આગળ જોયું હતું લગભગ નથી હજી બટાવાનું કંઈ એવું દેખાતું, પણ હજી આપણે કંઈક ફ્રી થઈને પછી નજર મારીએ એવું લાગીએ તો ફોરવા જો હા, પણ લગભગ નહીં વાંધો આવે, બાકી જોઈએ આગળ આગળ. તો હાલો રાજુભાઈ જો કાલના મજૂરના અહીંથી હજી ચાલુ કર્યું હતું, ખાલી 5-5 મિનિટ વાઢ્યું હે, અધૂરા હે એ ચાલુ કરી દઈ, મજૂર આવીને એની રીતે લાગી જાય.
આજે હું વિરેન
જો મોગલી ચડી જા શેરખાન.
જબ શેર ખાના પર જઈ રહ્યો હે અને શેર ખાના પર ગાડીમાં ઓલો શેર ખાન જાય.
અને આ હેઠે આગળ ઉતરી જાહે જોજો,
એક શેર ખાના ઉપર ચડ્યો.
મજા જ આવે ને જલા.
આ મજા આવે પર થોડીક પાતળી કે એમ મજા આવે આવે એમ પડે તો
હવે.
હવે હે ને જો અહીંયા હે ને કાના કાકા અહીંયા જીયાને ઘર બનાવેલ છે.
એવી મજા આવે હો.
જો આમાં ધાણા ને એવું બધું છે. આવી રહ્યો જલામાં જલાભાઈ શેરખાન.
જો આની ઉપર ચડીને તો ક્યાંથી આમ ચડવું હોય ને તો તો ચાલો, જો મિત્રો, આ પગ દઈને અહીંયા.
જો અહીંયા બધા ધાણા વાટે છે.
કેવા લાગ્યા વીરુ?
હારા લાગો,
સારા લાગ્યા? કેમ
હારા લાગો.
એવું? વિરેનભાઈને એમ કે પપ્પા હે તો કેમ કેમ કંધારી ના લાગો હો. ભાઈ બપોર થઈ ગયા, 10 વાગ્યા સુધીનું કામ હતું ને તોય બપોર રહી ગયું. જો એવા ઢીલા ઠોર કરી આજે અમે.
કઈ નહીં, શિયાર ઓછા છે નકર બપોર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાર ઓછા છે નકર લેવાઈ ગયું હોત.
ચાર ઓછા હે, પણ ખાલી આજ હે ને બે વાટડી ઉપર થોડુંક લેવાનું, ટૂંકી વાટડી. કાલ વાંતા લાંબી હતી એ વેગ થઈ ગયો તો આજે એટલો નથી વેગ થયો. જો કંઈ વાંધો નહીં, હાલો ધીરે ધીરે આજ જે ઓછું થાય કરી નાખી. અને કાલ બપોર સુધી લગભગ વઢાઈ જશે. જો આ માણસો આવીએ ને તો કાલ તા આવે કે ના આવે એવું છે, એમ કહેતો હતો કે કાલ લગભગ નહીં આવે, બીજે જવું જોઈએ.
એમ કેતો હતો.
એટલે હવે જોવાય, કાલનો દી હજી ઊભા રહીએ ને તો કંઈક વઢાઈ જાય ને કંઈક ભરે આમાં થઈ જાય. ભરનું મોડું બહુ થાય, આજ નહીં કર્યું ને એટલે. હાલો બપોર થઈ ગયા, મજૂર તો બધા પૂગી ગયા ઘેરે.
તો વઢાઈ જાય, વઢાઈ જાય એટલે ભરત લેવાની.
હાલો, બપોર થઈ ગયા, મજૂર પૂગી ગયા હે અને ખાઈ લે હું તો 2 વાગી જાય.
ભાઈ આંખોમાં જો આંજણ આંજી લીધું હે અને બપોર થઈ ગયા તે બધા ઘેરે ભાઈ ગયા. અને બાનો વારો નથી આવ્યો આમાં, એના હાટાના રાધુબેન આવી ગયા હાટીમાં.
હરખોથી વારો નીકળી ગયો હે. જય શ્રી કૃષ્ણ.
હા, રાધુબેનનો વારો આવી જાય કેમ કે
હા, આમાં ને આમાં બેયમાં.
હા ભાઈ, આપણે બગીચો કર્યો ને.
આમાં એક દી ને એક દી આમાં.
એમાં તો ગઈઢા ગાડા વારે, પણ એમ તો ઝીણકાઈ વારું વારી લી.
એ બાબા, એ બાબા,
અમે રાધુબેન આવી ગયા હે કે મારા વગર નહીં મેળ પડે તમારો.
એ બાબા,
હા બાબા,
હાથ તો રાખવો જ પડે જ, નકર
બાબા, બગીચો કર્યો ને ઘરને પછવાડે એ જોઈ લઈ હવે.
હા ઓહો, અટાણે નહીં એ હાંજે.
કે હાથ તો રાખવો પડે ને, નકર તમે કહો કે અમે વાઢ કરી.
હા, ઘરના બધાય થોડો થોડો હાથ રાખે છે, એક અમારા બાપુ સિવાય. બાપુ જોવાય નથી આવતા નકર એવું હોય.
બાપુ એ રાખી તો ખડખડમાં એક ક્યારો વાટીને મૂકી દીધો.
હા, ખડખડમાં તાણનું માર્યું છે ને હુકાઈ બહુ ગયું છે, એટલે એમાંય ઉતાવળ બહુ છે. અને બાપુ એ ટૂંકમાં રાયું વાઢ્યું છે ને તે એકાદ ક્યારો વાઢ્યો ખડખડમાં, એટલે વાઢમાં એની હાથ રાખ્યો છે. અને ઘઉંમાં અને ઓલા ધાણામાં આપણે જે રાયું હતી ને એ બધી વાઢી લીધી છે.
આઈ નથી તો.
ના ચા વાં પીતો એ થયું. હાલો ને હવે ચાના ઠામણા ગોતે અમારે બાયું. હાલો ધીરે ધીરે પૂગી જાય ને, 1:15 તો અહીંયા થઈ ગયો અમારે.
તો એ જ વાત છે, તો શું કરવું?
જો મારા પપ્પા ધાણા વાટે.
એમ મને એમ કે મકાઈ વાટી.
હા.
ભાઈ પીતુડી નીકળી ગઈ ને લેંગાની હાલત બગડી ગઈ અને ધાણાની હાલત તો જો પાકીને લાલ થઈ ગયા છે. હાલે છે વાઢવાનું. આ એક કટકી માન પૂરી થાય, ઓલી અધૂરી રહી જાય ને હજી 5 વીઘા બીજું છે, એ પછી બધાના ભર ભરવા, એટલે કામ બહુ હાર્ડ છે. જોઈએ હવે કાલ કેવી રીતના થાય. કાલ બપોરે હજી વઢાઈ ના રહીએ, આમને માલ છે તો આ 2-3 વીઘાનું કટકું એક પૂરું થાય ને વીઘો જેવું ઉમાં વઢાય, એમાં હજી રહી જાય ને 5 વીઘા બીજું એટલું છે ને હજી નદી કાંઠે બપોર પહેલાં રાખી આવ્યા ને એ બાકી છે. હવે સાંજે ટુકડું એને લઈ લે. રાજુભાઈ કહે કે હું જા જા ખેંચવા મને જો માર ભાઈ. હા હા દાબી જ દે.
કેવું ના જાય?
નદી કાંઠે વાઢવાનું અધૂરું છે ને, હજી 2 કલાકનું તો 3 કલાક જેવું થાય ઘરના ખાલી જાહો ને એટલે આ માણસો તો આગળ વયા જાય. તે હાલે હે ધીરે ધીરે હાલો કન્ટિન્યુ રાખીએ. વીડિયો બે દી મોડા આવે હે ભાઈ. આજ 23 તારીખ છે. આમ હાલે છે જો કટા.
કટર કટર આવી જાય ને જો ઘઉંમાં.
ઘઉં હાલે એવું કે ઘઉં કાપવા,
ઘઉં કાપવા,
ઘઉં એટલાકમાં તો કાં.
ઘઉં વાઢવાના છે ને હજી.
આનું હરાડે કરી લે તો ઘઉં પાકી જાય, પોક કરવાનું વેરું ના આવ્યું.
જીયન ભાઈ તો એકલે એકલે ખાઈ લીધું.
એવું હોય.
જો અહીંયા હે ને બાઈ આજ આવી ગયા હે વાઢવા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધાણા વાઢવામાં થોડું મુહૂર્ત કર્યું હોય તા ઘરનું કામ કરતા હતા. અટાણે ઘડીક વાર ટાઈમ છે તી વાઢવા આવ્યા તો માણસ હમતા છે તે આમ વઢાઈ જાય. કાલ તની તો ઓછું થઈ જાય કંઈક
ચાલ બેઠા ગયા.
કેવા સારું કહું.
ચાલ તો
હે કાલ નહીં આવે?
આજ દા હોય ને 14 ના થાય ને તો ઓલો અડધી ખડખડમાં થઈ જાય.
ના કીએ છે ના.
વાય અધૂરું, વાય અધૂરું.
હે અહીંયા અધૂરું, આનું ક્યાં કે
હા,
અહીંયા અધૂરું છે.
તો શિયાર શિયાર આખા હે ને આ બધે ને.
રામ રામ ભાઈ, ત્રીજા દિવસે એટલે કે 24 તારીખે તમારું સ્વાગત છે આપણા વિડીયામાં. હું આગળ એક ભેંસને નાથ હલવાણી તેની કાઢવામાં રહ્યો, અડધી પોણી કલાક લાગી, કેમ કે નાથ હોય ને નાક દુખાડે બહુ, એટલે ભેં હડવા જ નથી દેતી, બહુ હેરાન થયો. બાન બાપુની કિમણે આજે બારગામ ગયા છે અને રાજુભાઈ જો આપણે અહીંયા 6 ક્યારા રહી ગયા છે ખડખડવાળી, જે આ ઉપલી કટકી કાલ છેલ્લે વાઢવાનું હાલતું હતું ને એમાં તે રાજુભાઈ ન્યા લે છે. બાકીના માણસો આવી ગયા છે. અટાણે કંઈક 9 જેવો ટાઈમ થાય છે, બધા માણસો જો લાગી ગયા કાંઈ મેં કેટલા આવ્યા ને શું છે હજી હું ત્યાં ગયો નથી. ઓલી ભેંસને માંડ હરાડે કરી વાયડીને નાથ અડવા નથી દેતી. અને આજે આપણી મારી ભાણેજ રેખા અને રેખાબેનની દીકરી રિયાબેનનો જન્મદિવસ છે 24 તારીખે, તો રિયાબેનને હેપી બર્થડે, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. રિયુ દીકરા ભણી ગણીને ખૂબ આગળ વધ એવા આશીર્વાદ છે અમારા. જો હવે જોઈ હજી એક દી ધમધોકાર આપણે કામ કરવાનું છે, એટલે આજે વિડીયો એડિટિંગ કરવાનો જો ટાઈમ મળ્યો હોય તો 24 તારીખે, નકર 25 તારીખે આપણો વિડીયો આવે છે, તો એક દી પાછળ પણ હલાવી લેજો. અને હાલો હવે લાગી જઈએ આપણે આપણા ધંધે. જોઈ બપોરે કેટલું રીએ એ પછી બપોર પછી એવું હાથ ભરવા રહ્યું વધારે રહી જાય તો વાઢી લે હું. જોઈએ હાલો આગળ લાગી ગયા છે કાંઈ મેં આપણે અહીંથી ચાલુ કરી દઈ. પાંદ લગભગ બહુ રહ્યા નથી, જાજા ભાગના બરી ગયા હે. અને વાયુવાળો ભાગ આખો વઢાઈને સાંજે લગભગ 8 વાગે છૂટા થયા હતા અમે. અને ઘઉં જો હવે હાવ તૈયાર માંડ્યા થવા. હાલો ધીરે ધીરે લાગી જાય. આજે 10 મજૂર છે ને કાલે 10 હતા. આ જાડા ધાણા છે, આનંદ બહુ કલર ના હોય, પણ તો એ કલર આવે તો ભાવ થોડોક વધારે આવે. બાકી લાલ થઈ ગયા છે જો આ ટાઈપના ક્યાં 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 ઘેરે બહુ થઈ ગયા છે લાલ. અડધા ક્યારે પુગાડે નહીં, મોર તો પાણી પીવું જ પડે ને, એટલે એક વાટડીમાં બે બે ત્રણ ત્રણ વાર પાણી પીએ. હાલો જોઈ સાંજે ક્યાંક પૂગી જોઈ. જાવું.
હા. Bye bye.
જૈન બધાએ કે ટાટા ટાટા તાય મને
Bye bye.
હવે કરો, હજી કરે છે જો લો.
અને એકવાર હું તમારા આગળ તમને ઊભો તો ને ટાટા કરતો તો બધા
તો મજૂરે રજા લીધી ફાઇનલી. હવે ભરું અમારા ઉપર આવ્યા છે ને ભરીએ એમ ત્યાં કરી લીધા, 13-14 ભર જેવું બનાવ્યું છે. અને ધાણા ટોટલ વઢાઈ ગયા ને વા કટકીમાં હજી હાલે છે. અમારી બે બાયું વાઢે છે. છેલ્લા ક્યારે હોય ને એવું લાગે છે, હવે જાજુ હશે નહીં. તો ટ્રેક્ટર દઈ દીધું આજે મજૂરને અને એને રૂપિયા દેવાઈ ગયા. હિસાબ થઈ ગયો ચોખ્ખો.
ભાઈ અમારું આટલું નહીં શું કરે?
400 રૂપિયા લેખે આવતા હતા એક દિવસની દાડી 400 રૂપિયા. અને 48 માણસો આપણે મજૂર જોયા અને કાયમ 4-5 4-5 જણા અમે ઘરના ભેગા હતા. તો આપણે 30 વીઘાના અંદાજે 30-33 વીઘા જેવા ધાણા છે એ વઢાઈ ગયા છે. અને હજી એ વિડીયાનું હખડ ડખડ જ રહે આપણું, કેમ કે હાવ તાવ આવે ને એવી હાલત થઈ જાય છે કાયમ હાંજે. આ વિડીયો જોઉં હવે જો કોઈ રીતે આજને આજ આવે 24 તારીખે તો કદાચ આવે, હાવ નક્કી નહીં, વહેલા મોડું થાય. હજી નાવું છે, દૂધ દેવા જવું છે, પછી ટ્રેક્ટર લેવા મજૂરને ત્યાં પાછું જવું જોશે એટલે. અને અમારા જલાભાઈને કાલે રાતે તાવ આવી ગયો તો રાજુભાઈને તાવ જેવું ફીલ થાય છે, એ ત્યાં વાઢનું હે ટૂંકમાં ખ્યાળના લીધે બધું. તો હાલો હવે રિયાબેનને ફરી ફરીને હેપી બર્થડે. અને આ સાથે આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ. ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.